નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
કચ્છને જેમણે વતન બનાવી સવાયા કચ્છી બનેલા રજની પટેલને તેમની નવલકથા ડૂબતા સૂરજના મૌન નવલકથાને ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી તૃતીય ઇનામ આપી સન્માનિત કરાશે. કચ્છને જેમણે વતન બનાવ્યું છે તેવા સવાયા કચ્છી રજની પટેલને અનેરી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. રજની પટેલના લેખનનો આસ્વાદ ઘણા સમયથી ચાહકો માણી રહ્યા છે અને તેમણે તેમના ઉત્કૃષ્ટ લેખનને કારણે ખૂબ જ લોકચાહના મેળવી છે અને સાહિત્યકારો વચ્ચે એક ખાસ જગ્યા બનાવી છે. તેમની ઉપર મા સરસ્વતી અને ગુરુ ધ્યાની સ્વામીની અસીમ કૃપા ઉતરી છે. તેમની નવલકથા ડૂબતા સૂરજના મૌન ને ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી તૃતીય ઇનામ ઘોષિત કરવામાં આવેલ છે. સમાચાર મળતા જ તેમના ચાહક વર્ગમાં ખૂબ જ આનંદ ફેલાયો છે. ત્યારે રજની પટેલે આભાર માનતા જણાવ્યું હતું, આપ સૌ ચાહકોનો મારા સાહિત્યનું ટોનિક બનવા માટે ખૂબ ખૂબ આભાર. રજની પટેલને મળેલ આ સિદ્ધિ બદલ ખૂબ ખૂબ અભિનંદન. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.